જય માતાજી, ગુડ મોર્નિંગ મુંબઈ. તો આપણું સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અહીંયા અમારા મિતાનભાઈ છે ને, મિતાનભાઈ કાગડાને ખવડાવવા માંડ્યા છે બધું.
મચ્છર.
તો અહીંયા કાગડા ઘણા બધી આવી ગયા છે અને મિતાનભાઈ અને એના મમ્મી છે ને કાગડાને સવાર સવારમાં ખવડાવે છે. અને ફટાકથી મિતાનભાઈ જો અહીંયા કાગડાને ગાંઠિયા ખવડાવે છે સવાર સવારમાં. અને સવાર સવારમાં 8 વાગી જાય ને.
અરે, હાથમાં લાગી ગયું. નાખવાના પેલા.
હા.
ચાટમાં મોઢું આવી જાય.
તો એ કાગડા પાછા કેવા હોય ને કે આમ હાથમાંથી લઈ લે. અને મિતાનભાઈ રોજ એને ખવડાવે છે કાગડાને.
તને
તો રોજ કેટલા બધી કાગડા આવી જાય છે સવાર સવારમાં અમારે.
આરામથી દે, આરામથી.
મિતાનભાઈ જો કેચ કરે છે મિતાનભાઈ નાખે એટલે.
કેચ.
તો આવી રીતે શુભ સવાર થાય છે.
ફિનિશ હવે નથી. ફિનિશ.
તમારા લોકોનું કેવી રીતે થાય છે એ બી જણાવજો.
હવે નહીં
અને તમારા બધા એના બ્લોગ જોઉં છું, બધા એના બ્લોગ બહુ મસ્ત બનાવો છો. અને અમારા મિતાનભાઈના બ્લોગ પણ તમે જોજો, સાથ સહકાર અને સપોર્ટ આપજો.
બાય કે ફિનિશ.
હવે થઈ ગયું છે, દેવાઈ ગયા છે, ખવડાવી દીધા છે ગાંઠિયાને. તો બાય બાય ટાટા કરે છે મિતાનભાઈ.
ચલો.
મિતાનભાઈ, બાય બાય ટાટા કરી દો.
ટાટા કે કાલે હવે.
કાલે સવારે આવજો કે કાલે. ગુડ મોર્નિંગ કાગભાઈ મુંબઈ. તમારા મુંબઈમાં કાગડા બહુ જ છે. એમ તો બધા પક્ષી છે, કાગડા અને કબૂતર ને બધા છે, પણ એ લોકો
ચાલ મીઠું.
એને કે રોજ જે ખવડાવતા હોય ને ત્યાં રોજ આવી જાય છે ને પાછા વયા પણ જાય છે. તો અમારા મિતાનભાઈ રોજ એને કાંઈ ને કાંઈ, કાંઈ ને કાંઈ ગાંઠિયા, કોઈ પણ વસ્તુ દો તો એ ખાઈ જાય છે. હા મિતાનભાઈ, તો ખવડાવો છો ને? રાતના મંકીને ખવડાવ્યું હતું ને તમે? આવ્યું હતું ને મંકી? કેટલું મોટું હતું?
મોટું બધું.
તો મોટું બધી મંકી અમારે રાતના કાલે આવ્યું હતું.
કે મંકીને બાબુ આવવાનું છે.
પણ મિતાનભાઈ થોડાક ડરતા હતા તો મેં એને ખવડાવ્યું, પાણી પણ પીવડાવ્યું. એ પણ તમને બતાવ્યું છે એ પણ વિડીયો બહુ મસ્ત. રાતના કમસે કમ 9:30, 10 વાગે, કેટલા વાગે આવ્યું હતું?
હા, 9:30 વાગે.
9:30 વાગે આવ્યું હતું રાતના. તો એ બિચારું એને ભૂખ લાગી હશે અને એ મંકી પ્રેગ્નેન્ટ હતું I think. તો એ આવ્યું હતું રાતના, તો અમે લોકો એને ખવડાવ્યું પેટ ભરીને, બિસ્કિટનું પાકીટ આખું ખવડાવી દીધું, પાણી પણ પીવડાવી દીધું, પછી ઘણા બધી ચણા. હા, શું છે? બોલો બોલો, કઈ બાજુ? હા, ચાલો. તો એવી રીતે અમે આ મિતાનભાઈનું બાબુ છે રમવાનું મોટું બધી, એ રમે છે. આવી રીતે અમે લોકો ટાઈમ પાસ કરીએ છીએ ઘરમાં મિતાનભાઈ સાથે. તો હવે આપણે સવાર થઈ ગયું છે અત્યારે.
ફિનિશ.
હવે બપોરનું જમવાનું શું છે એ બતાવીશ, બપોરે શું એક્ટિવિટી થાય છે એ બતાવીશ. ચાલો મળીએ પછી, બાય બાય. મિતાનભાઈ અમારા જાય છે બહાર આજે અત્યારે છે. બાય બાય કરી દો. આવજો. કે કઈ બાજુ જવું છે તારે?
બાબા, તો આમાં બધા મિત્રોને કહી દે મારે સ્કૂલ ચાલુ થવાની છે.
આપણે છે ને મિતુનું આધાર કાર્ડ બનાવવા જાય છે. મિતુનું આધાર કાર્ડ.
મિતુ, આ બધા મિત્રોને ફેમિલીને કહી દે, યુટ્યુબ ફેમિલીને, કે મારી સ્કૂલ ચાલુ થવાની છે મંડેથી.
યસ, ટ્યુઝડે થી.
આમાં બોલી, અહીંયા જોઈને કહી દે હો, એક મિનિટ કહી દે.
ટ્યુઝડે થી. કે ત્યાં જોઈને બોલ.
ક્યારથી ચાલુ થવાની છે?
ટ્યુઝડે, ટ્યુઝડે થી કે.
ટ્યુઝડેથી. ઓ my God. તો અમારા મિતાંશભાઈની સ્કૂલ મંગળવારથી ચાલુ થવાની છે અને ફર્સ્ટ ડે અને ફર્સ્ટ ટાઈમ મિતાંશભાઈ જિંદગીમાં ફર્સ્ટ ટાઈમ સ્કૂલ.
બોલ.
અરે તો જિંદગી એની જિંદગીની શરૂઆત થાય છે ને, એની જિંદગીની.
ઓ વાવ, પોકેટ મીઠું.
મિતાંશભાઈ એની જિંદગીનું પહેલું પગલું ભરે છે સ્કૂલમાં જવા માટે. તો એ તમને બતાવીશ બધા એને.
યસ, શનિવાર.
ફર્સ્ટ ટાઈમ એનો સ્કૂલ ડ્રેસ પણ આવી ગયો છે, એની સ્કૂલ બેગ પણ આવી ગઈ છે અને સ્કૂલના ચોપડા પણ આવી ગયા છે.
અહીંયા ચાંદલો કરવાનો છે.
એટલે અહીંયા મુંબઈમાં કેવું હોય ને, 2 વર્ષનું છોકરો થાય કે સ્કૂલમાં મોકલી દેવાનો.
અચ્છા, લાડવો મારા દીકરાને.
તો અહીંયા અમારે બહુ મોટો મોટો, આમ તો છોકરા માટે તો પ્રોબ્લેમ જ કહેવાય કે 2 વર્ષનું થાય ને સ્કૂલમાં જાય એટલે.
ના ને રમાડે.
રમાડે બરોબર છે, પણ સ્કૂલ જ કહેવાય ને. શું છે? ઓ લાડવા કર્યા છે હાથમાં.
લાડવા મીઠુના અહીંયા પાવડર, પાવડર.
આપણે તો લડાઈ છે ને તો દેખાઈ જાય બાબુ.
તો મિતાનભાઈ અમારે જાય છે આજે મમ્મા સાથે બહાર. મિતાનભાઈ કઈ બાજુ જાવ છો?
એ ટૂટુ લાડવા અહીંયા અહીંયા હજી બાકી છે.
હજી આયા આયા બાબુ કપાળમાં.
વાવ.
અહીંયા આમ જો દાદી કે જરાક તેલ નાખ દઉં ને તો.
આયા આયા કાના આયા આયા.
મિતાનભાઈ
આપણે મહેમાન
શૂઝ પહેરી લીધા મિતાન?
પહેરી લીધું, ખીચામાં હાથ નાખી દીધા.
ચાલો, ખીચામાં હાથે નાખી દીધા. વાહ સરસ. મિતાનભાઈ તો ખીચામાં હાથ નાખીને તૈયાર થઈ ગયા.
અમે આવીએ.
ચલો ધ્યાન રાખ. પૈસા છે ઓલા રિક્ષાના?
હા છે.
હા, બાય બાય. જો મિતાનભાઈ બાય બાય કરે છે. મિતાનભાઈ બાય બાય. મમ્મા જાય છે. હાલો, લિફ્ટ બોલાવી છે, લિફ્ટ. મમ્મા
હા,
લઈ જાઓ મિતાનભાઈને. ચાલો બાય બાય મિતાનભાઈ. હાથ ફસાઈ ગયો.
રડવાનું.
Bye bye મિતાનભાઈ.
એને એમ કે મૂકીને જાય.
Bye bye.
ના, એ જાય છે.
બાય.
બાય બાય મિતાનભાઈ.
બાબુ બાય. Bye bye.
આવજો, ધ્યાન રાખીને જાજો, ધ્યાન રાખીને આવજો.
હા, બાય.
બાય.
કેવું બાય કે?
પીવું? હાલે
રૂકો, હજી થોડું ખાઈ લઈને પછી પીશે.
પીવું પાણી? ખાવા દો એને, ખાવા દો. હાલે બિસ્કિટ ખાવું?
ક્યાં લાગ્યું? ક્યાં લાગ્યું? ક્યાં લાગ્યું ને?
આરામથી લેજો પણ ઝટકો નથી મારે. પાણી પીવું?
અહીં લાગ્યું? બાબા.
હા, મને લાગી મારી દીકરાને.
ઈ પણ બિચારો કે ખાય. જો એ મંકી.
હા મમ્મી.
મમ્મી આવી જાય મારા ખ્યાલ.
ન આવી, પ્રેગ્નેન્ટ છે એટલે ન આવી.
જો પાણી જો. હાલે હાલે.
વિડીયો કાઢી બાબુ.
હજી દઉં?